ગઢડાના ટાટમ અને હામાપર ગામના પાટિયા વચ્ચે ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં દાદા અને પૌત્રીનું મોત અને બેને ગંભીર ઈજાઓ. બુલેટ બાઇક અને અલ્ટો કાર વચ્ચે સર્જાયો અકસ્માત. બુલેટના ચાલક ધીરુભાઈ કલ્યાણભાઈ ડાભી અઠ્ઠાવન વર્ષ અને સાનવી સુરેશભાઈ ડાભી આઠ વર્ષનું ઘટના સ્થળે મોત. મૃતક ગઢડા તાલુકાના રામપરા ગામના હોવાની પ્રાથમિક વિગતો. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે ગઢડા હોસ્પિટલ ખસેડેલ.
હું doctor Milan R Ghevariya, medical officer, C H C Gadhada. આજે હામાપરના પાટિયા પાસે બુલેટ અને કાર વચ્ચે અકસ્માત થયેલો, જેમાં બે ડેડ બોડી આવેલા છે. ધીરુભાઈ કલ્યાણભાઈ ડાભી, ઉંમર પંચા અઠ્ઠાવન વર્ષ અને સાનવી સુરેશભાઈ ડાભી, ઉંમર આઠ વર્ષ.
સાહેબ, કેટલા લોકો હતા, કેટલા લોકોને ઈજા થઈ છે?
લગભગ એમાં બે ડેથ થયા છે અને બે લોકોને સિરિયસ ઈજા થઈ છે અને સિરિયસને બોટાદ સબિયા હોસ્પિટલમાં ખાતે ત્યાંથી એમ્બ્યુલન્સમાં લઈ ગયેલ છે.